દ્વારિકાધીશને અહીંયા હસ્તિનાપુરમાં કેટલું સ્વાગત સન્માન હતું, છતાં દ્વારિકાધીશે કીધું હવે મારે જવું છે. અને દ્વારિકાધીશને મૂકવા માટે અર્જુન આવ્યા છે. હવે અર્જુન આવ્યા, દ્વારિકાના લોકોને ખબર પડી દ્વારિકાથી આવવાના છે. બહુ આમ દૂરથી આવ્યા હોય ને, જાત્રા કરીને આવે, સુરત અઠવાડિયે દસ દિવસે સુરત રહીને આવે, તો આમ ઘરે આવે ને એટલે બધા લોકોને થોડોક ભાવ વધારે પ્રગટ થઈ જાય, પ્રેમ પ્રેમ ઉભરાય. કેમ થોડાક વિખોટા પડ્યા હતા, થોડોક વિયોગ થયો હતો, એટલે દ્વારિકાના લોકો રાજી થયા અને તોરણો બંધાવ્યા, સાથિયા પુરાવ્યા અને સ્વાગત કર્યું. પછી આવડું આ ગીત લખ્યું, શેરી વળાવી
સજ કરો ઘેરે આવો ને,
શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને,
આંગણીએ પધરાવ ફૂલ વાલા ઘેરે આવો ને,
આંગણીએ પધરાવ ફૂલ વાલા ઘેરે આવો ને,
આવો તારા દેશુ ઓરડા ઘેરે આવો ને,
આવો તારા દેશુ ઓરડા ઘેરે આવો ને,
એ દેશુ દેશુ હિંડોળા પાન વાલા ઘેરે આવો ને,
એ દેશુ દેશુ હિંડોળા પાન વાલા ઘેરે આવો ને,
ભોજન દેશુ ભાવતા ઘેરે આવો ને,
ભોજન દેશુ ભાવતા ઘેરે આવો ને,
આ ભોજન દેશુ તમને લાડવા ઘેરે આવો ને,
ભોજન દેશુ લાડવા ઘેરે આવો ને,
એ દેશુ દેશુ કડીએ લાગુ વાલા ઘેરે આવો ને, દેશુ
દેશુ કડીએ લાગુ વાલા ઘેરે આવો ને,
આ શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને,
શેરી વળાવી સજ કરું ઘેરે આવો.